વાઘજી બીજા દાડે તમારા હાથ ભાગજે ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ ભાગશે, પહેલા દાડે પગ ભાગશે, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને?
હા,
ચોથા દાડે તારા મોઢામાં એક દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાના નહીં પંકાના હા નહીં, આપણે બધાને બીજાને હારવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં.
ઓવે,
હા મૂર્ખા ઓય તાણી ઓય
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દે તું જો. હા, ક્યાં તો ખબર પડી ગઈ તું.
હે ખેગાને તો ખબર નહીં, તો ખબર પડવા જ બેહી રહ્યો હોય છે તને કહું હું.
ઓવે, હા એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનો વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છે હો પાછા.
હા ઓય ઓય કટ્ટર.
હા, કટ્ટર.
હા
અમારે તો કોમેડી વિડીયો બનાવ્યા પછી એડિટિંગ કર્યા પછી થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ એ
હવ હા,
હે હે અરે અમારે પર્સનલ વાત છે એટલે તમને ખબર નહીં પડે, બરાબર? જો પેલો ખેકાર હવા માંડ્યો, કેમેરો કેમેરો ખેકાર હવામાં કરો. હું એ જુઓ હવા માંડ્યો, હીરો જ જાણે છે એમ. બાકી વાઘુજી આ ધમકી આલી છે ને એટલે હવે થોડુંક હાથવીને ફરજો એમ. ભલે તમે હરીજીની સ્કોર્પિયો લઈને ફરતા, હા બાકી હા હે
એટલે ફૂમતાઈ હા હરી ચાલ આવ્યો ખબર છે?
ઓવે હા
એમ કાકો શીખર હું કઈ ગયો ને કે મારા કાકો કહેતા કે બેટા હરી વડીલોની કદરાઈને પીવો હરીબાની ચાય, બરોબર?
ઓવે એના હા તો મેં કોઈ દાડો વાપર્યું જ નહીં.
એટલે આપણા બા તો કશું કઈ જ્યાં નહીં યાર. હા,
તારો બાન મારો બા તો ખરેખર ઠપકા સિવાય કોઈ કીધું નહીં.
એમ નહીં.
કોઈ હા તો કોઈ દાડો હારા આશીર્વાદ આલ્યા છે?
હા,
અને એવું કોમે કર્યું છે આપણે કે આપણને હારા આશીર્વાદ મળી?
પણ એક વાત કહું તને, તું રે ચડ્ડી પર તો ચડ્ડી ઈ દાડામાં તું ખરાબ સી હોય, તું તારા બાના હાકામાં તું રહ્યો જ નહીં ડાબડી મુઠા.
હા હા તો હું પહેલી વાત તો
ઓવે, તું સમજણો થયો ઈ દાડાથી તે દારૂ ચાલુ કર્યો, તારા શરીરમાં મૂર્ખા કશું રાખ્યું નહીં, મરી જાય મરી.
પહેલી વાત તો હું ચડ્ડી પહેરતો હતો ને એ વખત તું ચડ્ડી જ પહેરતો હતો, બરાબર છે?
ઓવે,
હા, આપણે બે જણા નાનપણથી ભાઈ બનશો અને જૂઠું ના બોલ, દારૂ પીતે તે મને શીખવાડ્યું છે. ઓવે અને શરીરમાં તારા કોઈ નહીં રહ્યું તને કહું હું. હા ઓવે બોલે ને વધારે ખાલી ખોટી આબરૂ કઢાવી યાર.
હવે એમ હું નહીં કહેતો, હરી ચાલ આવ્યો ને એટલે આપણે બાનું કોક લાવો.
હા બાનું તો શું લાવશો લ્યા, બાના બગા. હા આપણા બા બગાવું ખાતા ખાતા જતા રહ્યા હતા, બીજું કોઈ આપણે શીખવાડી ગયા નહીં રહ્યા.
તારું ભલું થાય, તારું મર આબરૂ કાઢી આટલા દાણા વચ્ચે.
હે તો પછી કદી તાણ આપણી તો પ્રગતિ થવાની નહીં. પ્રગતિ થવા માટે આપણા પગ જ કદી ઉપડ્યા નહીં. આ હરી રાત દાડો ઊંઝો નહીં. હા, તાણી અત્યારે આપણે તો એને ભા નહીં કહેતા, બાપ બાકી છે ને બાર ભા તરીકે ઓળખાય છે, હરિભા.
હા, તો પછી હરીને ઉઠાઈ લેતા.
હે
હે હે
આપણે કોઈ અમુક પ્લાન કરવાની જરૂર નહીં, બરાબર?
હા,
હા, એને એની ગાડીમાં નાખીને ઉઠાઈ જાવ.
આવો
તાણી પછી કેટલી વાર લ્યા? તાણી ભડાકો કરજો એક. વાહ, આઈ આઈ મારે મોગી આઈ. જો હેડશોટ આઈ તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે
અરે મોગી એમ ડોશી ધૂણે છે બરોબર, મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી તાણે હાવ મોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એની શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો જો હારી છે. હે ઘરની વેટ કરે તું મરી જાય છે લે. મારે તો શાંતિ છે એક ટાઈમ, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે હશે જેવો મૂર્ખો.
તો બધાને જય માતાજી, જય પૂર્વાભાઈ.
મારે પટી ગયું. આવી ગયું, આવી. ચમનશાન, મારા અંગાત બોલજો તમે, બરાબર? ખબર છે ને? આહા, મારા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફા.